કંઈક ઉઠ્યા છે ને કંઈક હજી હુતા છે. જો હે શ્વેત, ઉઠો હવે, ઉઠવાનું મન નથી થતું કે બહાર હુવાની મજા આવે ને, એટલે ઉઠી ઉઠીને જે આળોટે છે. હવે ચાલો બ્રશ કરો, નહીં ધોઈ લો. હાલો હાલો, જમવાનું થઈ ગયું. હેલો મિત્રો, જય માતાજીને જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધાય? મજામાં છો ને? અમે પણ બધા મજામાં છીએ ને સરસ એવું આમ તાજગીભર્યું વાતાવરણ છે. સવારનું વાતાવરણ તો બધું બહુ સરસ જ હોય. બપોરે બહુ ગરમી લાગવા માંડે અને પછી સાંજે ગરમી લાગે છે, પણ હવે તો ચોમાસું હાયલું આવે છે એટલે સાંજે પણ થોડી થોડી ઠંડક થતી જાય છે અને જેઠુડી બીજ ગઈ છે એટલે હવે તો ઠંડક જ થતી જાય છે. હવે ગરમીનું પ્રમાણ ઓછું થઈ જશે. તો આપણે આજે હવે સવારમાં અત્યારમાં પહેલાં ગાયને રોટલી આપી દેવી અને બીજું કામ પછી કરીએ. એટલે ગાયને રોટલી દઈ જ દઈએ, કાળીને રોટલી દેવી. કાળી આમ બે કાન આમ ખુલ્લા કરીને ઊભી છે, રોટલી હાથમાં ભારે ને એટલે એને કાળી લે તને એક આપું, નકર એક બે તું ખાઈ જઈશ તો પાછી એક ગંગાને નહીં તું દેવા દે. જો આપણે કાળીને રોટલી આપી દીધી છે અને કાળીનું વાસીદું હજી તો પડ્યું છે. ગાય દોઈને એવું બધું ચા પાણી નાસ્તાનું ને એવું જ બધું કામ કર્યું છે. લે ગંગા, આપણે ગંગાની રોટલી આપી દીધી છે. હવે નીણ નાખી દેવી અને પછી વાસદું કરવી, એટલે એ નીણ ખાતી થાય એટલે એને હજમ થતું થાય. એટલે પહેલાં નીણ નાખી દેવી, પછી વાસદુને એવું નિરાતે વાળી ચોળીને ચોખ્ખું ઢાર્યું કરી નાખવું છે. નીણ આપણે કાલ સાંજે લાવ્યા હતા, અત્યારમાં કાંઈ લાવ્યા નથી. અત્યારે તો લીલામાં લીલી નીણમાં તો આ નેપિયર જ છે બધુંય, રજકો ને એવું તો કાંઈ છે નહીં. અને હવે અહીંયા વાડીમાં ત્યાં બધે હાંકી નાખેલું છે, એટલે હવે અહીં બધે આપણે ઝાર વાવી દેવાની, એટલે સાહટીયો જલ્દી થઈ જશે અને વરસાદનું પાણી મળે ને એટલે સાહટીયો બહુ સારો થાય, ઝડપથી થઈ જાય. એટલે થોડાક બી હમણે મહિનો તકલીફ પડશે હજી લીલી નીણમાં. એટલે કાળી કાળી છે ને આ બધું નકરું આ લીલું લીલું પાંદડું પાંદડું છે ને એ પાંદડું પાંદડું ખાય છે અને જાડા ડાળખા છે ને એ બધા રાડા પડ્યા રાખશે. એટલે કાળીને આ બહુ નેપિયર ભાવતું નથી, સાટીયો હોય રચકો હોય એવું બધું ભાવે છે. ચા પાણી થઈ ગયા છે તૈયાર અને આ બધાએ ખાધું ને એ બધા જાય છે ખેતર. એને રુદ્ર રુદ્ર ને એને પપ્પા બે ખેતર જાવ છો ને?
હા,
શું કામ છે આજ ખેતર?
ખેતર બાજવાનું છે, બાજવાનું.
હવે એવું ખોટું બોલ મન. ખેતર એંગલું નાખવાની છે શેઢે.
એંગલ નાખવાનું, ખોડવાનું.
એંગલું નાખવાનું કામ 2-3 દિવસથી ખેતરમાં હાલે છે, એટલે એંગલું નાખવા ગયા છે. અને અમારે રુદ્ર શ્વેત આવી ગયો છે.
આ
મારે ને શ્વેતને બેને ખાવાનું બાકી છે, ચા પાણી સિરાવાનું.
મારે નથી ખાવાનું બાકી.
એટલે કેમ તું બાન ઘરે ચા પાણી પીને આવ્યો?
હા,
રુદ્ર બાન ઘરે ગયો તો જૂના ઘરે ચા પાણી પીને આવ્યો છે. અને તો તમારે એકને જ બાકી રહ્યું ને.
મારું નામ રુદ્ર નથી, મારું નામ શ્વેત છે.
હા, શ્વેત ભૂલી ગયેલો. એટલે મારે એકને ચા પાણી બાકી છે. અને જો આજ તો બનાવી છે ભાખરી. રોજ રોટલી બનાવી છે, પણ આજ ભાખરી બનાવી છે. અથાણું છે ગુંદાનું.
બાએ કે ભાખરી બનાવી આજ.
હે, બાએ ભાખરી બનાવી હતી. અને છુંદો છે અને ચા અને દૂધ ને આવું બધું લઈને અમે સિરાવા બેહી ગયા છીએ. એટલે સિરાઈ લઈ પછી પાછા આજ ભેંસું મારે બાંધવા જવાનું થાય છે આગીવાળીએ, અને નિર્ણય લાવવાની છે અને એવું બધું કામ છે, એટલે ફટાફટ સિરાઈને કામે લાગી જવી. અને હવે આપણે જમકુને એને ભગાડીને બેયને લઈ જાવી છે આગીવાડી. અરે જમકુ ઉઠો, હાલો હાલો જાવું છે, હાલો આપણે. જમકુ હાલ ઉઠ ઉઠ જમકુ, હાલો ઉઠો. એટલે એને હવે આપણે છોડી લેવી અને છોડીને પછી હાલતી કરી દેવી બહાર. પણ પેલા ઝાપલું ખોલવા જવું પડશે. પેલા ઝાપલું ખોલી આવીને તારી પાસે પાછળની વાડીમાં જતી રહેશે ને, અને ઓયડી વાહે અહીંયા વહી જાય ને તો પાછા આપણે એની વાહે દોડવું પડે બહાર કાઢવા હાટું. એટલે પેલા ઝાપલું ખોલી નાખ્યું એટલે સીધી બહાર જ હાલવા માંડે. હાલો પકડીએ, હાલો હાલો છોડું, હાલો. માથું નીચે કર રે, ઘડીક ઘડીક રે, નીચું કર માથું, નીચે કર. બહુ ફીટ ફાંકર થઈ ગઈ લાગે છે. રે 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 રે, તું મને વગાડીશ. એક હાથે હા છૂટી ગઈ. હાલો બહાર હો, બહાર જવાનું. હાલો ઊભા થઈ જાઓ, હાલો. એટલે આપણે ઠેઠ સુધી વાડીએ મૂકવા જવાની છે આગી વાડીએ. જમકુને એને ભગાડીને બેયને આગી વાડીએ લઈને પહોંચી ગઈશું. ને હવે આપણી વાડીમાં અંદર લઈ જઈને મોટું ઝાડું રાંઢવું છે ત્યાં આપણે બાંધી દેવાની છે. અને બપોરે તે એમને તડકો ન લાગે અને બપોર છાંયો આવી જાય એવા ઝાડવાના છાંયે એમને બાંધવાની છે. જો અહીંયા વાડીમાં પહોંચી ગઈ છે જમકુને બે, અને સરવાઈ માંડી છે. તો ધોરિયામાં ઝીણું ઝીણું ખડ છે તો એ ખાય છે, પણ આપણે અત્યારમાં એને અંદર જ બાંધી દેવી છે. થોડોક તડકો થઈ ગયો છે એટલે.
નાનું દાવે
નાવા ધોવાનું બધું બાકી છે હજી. એને શ્વેત
જો ક્યુબ એટલું નાનું આવે,
એ ઓલું ચોરસ ક્યુબ આવે ને એ જો તોડીને કેવું કરી નાખ્યું છે. એ મારા પગ પગ મુકાયો.
મારા પગ ઉપર પેલો પગ મૂકવા.
તો એને તોડ્યું છે ને હવે એ હાજુ કરશે એવી રીતના ગોઠવી ગોઠવીને.
ચૂચાલે.
કેવું હાવ તોડ નાખ્યું થાય છે તારાથી હવે? હે, તોડીને બેહી ગયો શું?
આમ થઈ જાય, વિડીયો બના રહેજો તો થઈ જાય.
લે, અમારે અહીંયા બાવળ કાપવાનું કામ ચાલુ જ છે. જો આ ઝાપલા ઉપર બહુ આડો આવી ગયો છે બાવળ, એટલે આવરા જાવરામાં અહીંયા માથે આમ અડી જાય છે, માથે આવી જાય છે ને તો જો, એટલે હવે આ બધું કાઢીને સાફ કરવું જ પડશે. નીકળી ગયું મોટું ડાળખું. આ હુક્કા બાવળ લઈ લેવા હાનકોર એક બાજુ. કેવા મોટા બાવળા એ ઝાપલામાં થઈ ગયા છે એમ જો. આમ જોવીને તો અંદર ઓયડી બાજુ છાંયો આવે છે, પણ નીચે આવતા જાય ડાળખા એટલે નડે છે એવા, એટલે કાઢવા જ પડશે. એ તો હુકાઈ ગયું છે તો ચોટું રહ્યું છે જો, હેને એ મને વાગશે. મને બાવળ કાપતા જ નથી આવડતું. ઊભા ઊભા જોવાનું, નાગુ પાછું કરવાનું, કે લઈ જવાના લાવવાના ડાળખા, એવું કરવી અને એ કાપે. મારાથી ઘા જ નથી થતો બાવળને. ટચકા કેટલા માર માર કરું ને તોય છૂટું ન પડે બાવળનું એકેય લાકડું. અને એમાં રુદ્રભાઈ પાણી પાવા આવ્યા હે. ઠંડુ લાવ્યો છું તો લાય પી લેવી.
પીવું? આમ ઠંડુ એ ઠંડુ.
દઈ દે. બાવળ તો કઈ કાપ્યો નથી ને તરસા થઈ ગયા.
આઈમાં કાતો મમ્મી.
લેતો જા. હવે ગંગાને બાંધી દેજે, તડકો થઈ ગયો હે.
મમ્મી, હાલો ક્યુબ છો.
થઈ ગઈ તારી ક્યુબ તૈયાર? હાલ દેખાડ કેવી કરી. એને ક્યુબ આખી તોડ નાખી હતી, હવે કર્યું હોય એમ સાચું. ઝાડ તો જો હવે તો હાવ વહી ગયું છે, બહુ ખરાબ થઈ ગયું છે, હવે કાઢી નાખવું છે.
એકનું બાય બાય.
જો બધું હુકાઈ ગયું. પોપૈયા હવે હારા નથી થતા. આમ દેખાવથી હારા લાગે છે પણ ખાધે નથી હારા હોતા, એટલે હવે કાઢી જ નાખું. કેટલું જોઈન્ટ કર્યું બતાય તો? એટલે પોઈસું છે એમ ને.
તમને ખબર હોય ને તો આ લાઈક કરજો. ફરશે કે નહીં ફરે લાઈક કરજો, ન ફરે શેર સબસ્ક્રાઇબ કરજો.
હજી પણ તું ફિટ કરીને હરખું તૈયાર તો કર, પછી ખબર પડે કે આ વ્યવસ્થિત તૈયાર થયું છે, બધી બાજુ ક્યુબ ફરશે કે નહીં ફરે.
હા, ઓલ પેલા બધા કરો.
તું તૈયાર કરી વાર ત્યાં સુધી હાલો લાકડાને એવું બાવળના તાર પપ્પાને એવું લેવરાઈ લઉં.
પીળું પીળું સફેદ.
ઓલા ઝાડ કાપવા તો માંડ્યા જ છે બાવળ, એટલે હવે આપણે જરડા એમાંથી આટલું મોટું નોખું પાડ્યું છે જો, ઝાપલું બાપલું બધું નોખું થઈ ગયું છે. માંડ માંડ દોરડેથી બાંધીને ખેંચીને એનકો લાવ્યા તાર થયું. મોટો જબરો બાવળ માંડ માંડ નીકળો, બહુ આડો આવી ગયો તો. હજી એક ઊભો છે, નીકળે તો. આજ બીજ છે ને એટલે વાળુમાં આપણે ખીચડી બનાવી નથી. આજ બનાવી છે રામાપીર બાપાની ખીર, પૂરી, શાક અને સાથે કંઈક પાપડ જેવું કડકડિયું જોઈએ એટલે પૌવા તેડા છે. એટલે આપણે બધાને ખીર ઠારી દ્વારવી, ગરમા ગરમ છે, ઉકાળી છે મસ્ત મજાની, કાજુ બદામ ને પિસ્તા અને એવું બધું નાખીને સરસ ઉકાળી છે. એટલે બધાની ઠારી વારવી, પછી આપણે શાક ને પૂરીને એવું ઠારવી. જોકે ખીર પૂરી હોય એટલે શાકની બહુ જરૂર ન પડે, પણ પહેલાં ખીર ઠારી વારવી એટલે ખાવાની પછી પીવાની મજા આવે. અને હાલો બધાય ખીર પૂરી જમવા.